યોજનાઓનો લાભ લેવા માટે મારી આપ સૌને ગ્રામજનોને વિનંતી છે કે જેથી કરીને સરકારશ્રીની યોજનાઓમાં આપ સૌ પણ ભાગીદાર બનો. આ યોજનાઓના લાભ થકી આ સમાજને આગળ લાવવા માટે આપ સૌ પણ સમાજના અન્ય લોકોને અપીલ કરું છું કે ખોટી વાતમાં તમે ભરમાશો નહીં અને ખોટી વાતોમાં આવશો નહીં.
શાંતિ જાળવીએ મિત્રો, શાંતિ જાળવીએ.
સમાજનું પ્રતિનિધિત્વ.
અમારે આદિવાસી સમાજ માટે વાત કરવાની છે. આ કઈ રાજનીતિની વાત નથી થતી. આ લોકો રાજકારણ કરવા આવેલા છે ને આ ખોટું છે.
રવિવારનો દિવસ આદિવાસી સમાજ માટે ખૂબ જ ખાસ રહ્યો. મોટા પાયે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં મોટા મોટા નેતાઓ, આ સાથે જ બ્યુરોક્રેટ્સથી લઈને ડોક્ટર, સમાજના અગ્રણી તમામ લોકો ઉપસ્થિત હતા. પરંતુ અહીં એક એવો બનાવ બન્યો જે સૌ કોઈની આંખોમાં ખૂંચી ગયો અને ચર્ચાનો વિષય પણ છે. ધારાસભ્યનો વિરોધ થવા લાગ્યો. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ જ્યારે તેમને પોતાનું વક્તવ્ય આપવાની શરૂઆત કરી ત્યારે લોકો બૂમો પાડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેન, તમે બેસી જાઓ. ભરૂચના ઝઘડિયા તાલુકામાં આવેલા બલેશ્વર ગામ ખાતે સમસ્ત vasava samaj સ્વાભિમાન સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ વસાવા હાજર રહ્યા. ધારાસભ્યએ સ્ટેજ પરથી પોતાના ભાષણ દરમિયાન ભરૂચ ભાજપના વખાણ ચાલુ કરતા લોકો પીઠ ફેરવીને ઊભા થઈ જવા લાગ્યા. છતાં ધારાસભ્યએ ભાષણ ચાલુ રાખ્યું. લોકો મંચ સુધી પહોંચીને બેસી જવાની બૂમો પાડવા લાગ્યા, તો પણ લાગે છે કે દર્શનાબેનના અવાજ સુધી પબ્લિકની બૂમો ન પહોંચી. ભાજપ આદિવાસી વિરોધી છે આવા નારા પણ લગાવવામાં આવ્યા. બાદમાં દર્શનાબેનનું ભાષણ અટકાવીને બેસાડી દેવામાં આવ્યા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય છે.
અમારે આદિવાસી સમાજ માટે વાત કરવાની છે. આ કઈ રાજનીતિની વાત નથી થતી. આ લોકો રાજકારણ કરવા આવેલા છે ને આ ખોટું છે. આ રાજકારણ છે, અહીંયા આદિવાસીની વાત નથી થઈ રહી, એટલા માટે વિરોધ છે.
સમાજ સિવાય કોઈ વાત નહીં ચાલે. અહીંયા આદિવાસી સમાજ આદિ vasava samaj તરીકે ભેગા થયા છે. વસાવા સમાજની જે ત્રુટિ હોય તે અહીંયા મહાનુભાવો કહેશે અને મારા સમાજને આગળ લઈ જવા માટે આખા ગુજરાતમાંથી vasava samaj એકઠો કર્યો છે. અને અહીંયા મંચ પર બીજેપીનું વાતાવરણ, બીજેપીની વાતો થાય છે અને તે પણ વાતો કોણ કરે છે?
આદિવાસી તો આદિવાસીનું જોઈએ. આ સરકાર બરકારનું નામા લે તો સારી શું થાય વિકાસ. સંગઠન કર્યો છે, સારી રીતે કરવું જોઈએ કે નહીં? તો સરકારના નામા લે અને અને aadivasi કરીને ટોળા કર્યા બધાને. તો સીતારામ.
સભા બાદ આદિવાસી સમાજના અગ્રણી આગેવાન અને વ્યવસાયી ડોક્ટર શાંતિકર વસાવાની કાર પર પથ્થરમારાની ઘટના પણ બની હતી. શાંતિકર વસાવાએ મંચ ઉપરથી રાજકીય નેતાઓની ટીકા કરી હતી. તેમણે કહ્યું હતું કે સમાજ પાછળ છે, તેમાં રાજકીય નેતાઓનો પણ ભાગ છે. જે બાદ સાંસદ મનસુખ વસાવાએ પોતાની જગ્યા પરથી ઊભા થઈને વિરોધ કર્યો અને ગુસ્સે ભરાઈ ગયા. મનસુખ વસાવાએ વિરોધ કર્યો તો જનમેદનીએ શાંતિકર વસાવાના સમર્થનમાં આવી ભાષણ ચાલુ રાખવાની માંગ કરી. તો મનસુખ વસાવાએ કહ્યું, શાંતિકર વસાવાને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. આ બાદ સભામાં પાછા જતા સમયે નેત્રંગ ચાર રસ્તા પાસે ચાર ઈસમોએ તેમની કારને અટકાવવાનો પ્રયાસ કર્યો અને કાર ઉપર પથ્થરમારો કર્યો. હુમલા અંગે શાંતિકર વસાવાએ કહ્યું છે કે મેં જે વક્તવ્ય આપ્યું છે તે કોઈને ગમ્યું નથી, એટલે આ હુમલો થયો છે. ગૌતમ ડોઢિયાનો અહેવાલ, gujarat tak. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો gujarat tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાય પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.